આજરોજ સુરત શહેરના એક અખબાર એડિટર સામે ખોટી ફરિયાદ દાખલ કરતા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જ્યારે સુરત શહેરની વાત કરવામાં આવે ત્યારે સુરત શહેરમાં આવા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે તેમ દિન પ્રતિદિન પત્રકાર તેમજ એડિટર ઉપર હુમલા તેમજ ફરિયાદો દાખલ કરવામાં આવી રહી છે, ત્યારે આવા તત્વોના ખિલાફ આજરોજ સુરત કમિશનર સાહેબ તેમજ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને આવારા તત્વો ખિલાફ કાયદેસરની કાર્ય કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં શ્રમિક શક્તિ અખબારના એડિટર વિરુદ્ધ કોઈ આવારા તત્વો દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, ત્યારે આજે શ્રમિક શક્તિ ન્યૂઝના એડિટર તેમજ સ્પીડ ન્યૂઝ સેવન્ટીનના સીઈઓ, ઓલ ઇન્ડિયા રિપોર્ટર્સ એસોસિએશનના ગુજરાત સંગઠનના મંત્રી રાજ પીઠવા દ્વારા આવેદનપત્ર આપીને કમિશનર સાહેબ તેમજ કલેક્ટર સાહેબને માંગ કરવામાં આવી હતી કે પત્રકાર વિરુદ્ધ હુમલા અને ખોટી ફરિયાદો અટકાવવા વિનંતીસર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ પ્યારેલાલ ભારતી છે. હું શ્રમિક શક્તિ સાપ્તાહિક ન્યૂઝપેપરનો એડિટર છું. ને અમારા નામે કોઈ ત્રાહિત વ્યક્તિએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી છે કે શ્રમિક શક્તિના એડિટરે એક દુકાનદાર પાસેથી એકવીસ હજારની ખંડણીની માગણી કરેલ છે. અમે તો કોઈ પાસે માગણી કરેલ નથી, પરંતુ અમે જેની દુકાનદારનું નામ છે એને દુકાનદારને પૂછતા અમે એ પૂછેલું કે ભાઈ, તમે અમારે ઉપર અરજી કરી છે? તો એ કહે કે ના, અમે કોઈ ઉપર અરજી કરેલ નથી ને અમારા દુકાનદારો કોઈ ઉપર અરજી કરેલ નથી, આ અરજી કરવાવાળા કોઈ ત્રાહિત વ્યક્તિ છે. તો અમે કલેક્ટર અને કમિશનરશ્રીને એક આવેદનપત્ર આપી માંગ કરેલ છે કે આવો ત્રાહિત વ્યક્તિનો અરજી કેવી રીતે આપી શકે? ના, આ એક પત્રકાર આલમને બદનામ કરવાની એક સાજિશ છે, એની તપાસ થવી જોઈએ અને જે ખોટી રીતે અરજી આપેલી છે એને તપાસ કરીને કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી કાયદેસર એના ઉપર પગલાં ભરે એવી અમારી માંગ છે.
હજી મારું નામ રાજ પીઠવા છે અને ઓલ ઇન્ડિયા પત્રકાર એસોસિએશનનો હું સંગઠન મંત્રી છું, ગુજરાત સંગઠન મંત્રી. અને આજે જ્યારે સુરતની અંદર અવારનવાર પત્રકારો ઉપર હુમલા થઈ રહ્યા છે, પત્રકારો ઉપર ખોટી ફરિયાદો થઈ રહી છે, ત્યારે એના સંદર્ભે આજે કમિશનર સાહેબ તેમજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અમે રજૂઆત કરી છે કે આ હુમલાને રોકો અને સાથે સાથે આની નકલ ગાંધીનગર સચિવાલયથી લઈ અને ડીજીપી સાહેબ સુધી રવાના કરવામાં આવી છે. અને આજે જ્યારે ગુજરાતની અંદર અવારનવાર પત્રકારો ઉપર હુમલા વધી રહ્યા છે, તો જેની ઉપર તટસ્થ તપાસ થાય તેવી માંગ સાથે આજે સુરત કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું, સાથે સાથે કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તો જેની તાત્કાલિક ધોરણે પગલાં લેવાય એવી અમારી માંગ છે.